ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસને બુધવારે આવતી અષાઢ મહિનાની સંકટ ચોથ વિશે વાત કરવાના છીએ. આ વ્રતનો મહિમા, વિધિ, વ્રતકથા, ફળ પ્રાપ્તિ કથન તથા ચંદ્ર દર્શન સમય વિશે વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોને પાંચથી દસ મિનિટ આપીને અમારી સાથે સંકટ ચતુર્થીનો સત્સંગ કરજો તથા જે કોઈ આ વ્રત કરતા હોય તે લોકો સુધી આ વિડીયો જરૂર પહોંચાડજો કે જેથી કરીને તે લોકો વ્રતના દિવસે આ વ્રતનો મહિમા કથા સાંભળી શકે. મિત્રો, આ બે હજાર ચોવીસમાં અષાઢ મહિનાની સંકટ ચતુર્થી ચોવીસ જુલાઈને બુધવારે આવે છે કે જે દિવસે આ સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મ પ્રમાણે બંને પક્ષમાં આવતી એટલે કે સુદ અને વદ પક્ષમાં આવતી ચોથનું મહત્વ બતાવાયું છે કે જેમાં સુદ પક્ષની ચોથને વિનાયક ચોથ કહેવાય અને વદ પક્ષની ચોથને સંકટ ચોથ કહેવાય છે કે જે બંનેનું પોતાનું વિશેષ મહત્વ છે. ઘણા લોકો વિનાયક ચોથ કરતા હોય, ઘણા લોકો સંકટ ચોથનું વ્રત કરતા હોય છે. કહેવાય છે કે ચોથના દિવસે વ્રત કરવાથી અને ભગવાન શ્રી ગણેશનું વિધિપૂર્વક પૂજન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જો આપણા કોઈ કાર્યમાં વિઘ્ન આવતા હોય, સમસ્યા આવતી હોય તો ગણેશજીની કૃપાથી તે દૂર થઈ શકે છે. અને આજના દિવસે ભગવાન શ્રી ગણેશની આરાધના કરવાથી, વ્રત કરવાથી તે વ્યક્તિને સુખ, સૌભાગ્ય અને ધનની પણ પ્રાપ્તિ થાય છે. ઘણા બહેનો પોતાના સૌભાગ્યની કામના માટે વ્રત કરતી હોય છે, તો વળી ઘણી બહેનો આ વ્રત પોતાના બાળકો માટે પણ કરતી હોય છે. કેમ કે એવી માન્યતા છે કે બાળકોના સ્વાસ્થ્ય અને તેમના લાંબા આયુષ્ય માટે સંકટ ચતુર્થીનું વ્રત રાખવામાં આવે છે. ઘણા લોકો આ વ્રત ધનની પ્રાપ્તિ માટે કરતા હોય છે, તો વળી ઘણા લોકો આ વ્રત સંતાન પ્રાપ્તિ માટે પણ કરતા હોય છે. કેમ કે એવું કહેવાયું છે કે સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી સર્વે મનોકામના ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી પૂર્ણ થાય છે. એટલે દરેક વ્યક્તિ પોતપોતાની ઈચ્છા, પોતપોતાની મનોકામના પ્રમાણે આ વ્રત કરીને તેનું પુણ્યફળ મેળવી શકે છે. આ સંકટ ચતુર્થીના વ્રતમાં એકટાણું કરવામાં આવે છે, પરંતુ એકટાણું દિવસમાં સમયમાં નહીં, પરંતુ રાત્રે ચંદ્ર દર્શન કરીને કરવામાં આવે છે. આ વ્રત ભાઈઓ પણ કરી શકે છે તથા સ્ત્રીઓ પણ કરી શકે છે. આ સંકટ ચતુર્થીનું વ્રત કોઈ પણ મહિનાથી, કોઈ પણ ચોથથી શરૂઆત કરી શકાય છે.
આ દિવસે સવારે વહેલા ઉઠી સૂર્યને અર્ઘ આપીને ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે. ઘરે પૂજન કરીએ તો વધુ ઉત્તમ. ઘરે પૂજન થઈ ન શકે તો આપ મંદિરે પણ પૂજન કરી શકો છો. ઘરે આપણા સૌ લોકોના ઘરમાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિ ફોટો હોય તો તેને સ્વચ્છ કરી, પૂજા સ્થાનને સ્વચ્છ કરી પૂજા સ્થાનમાં ભગવાનની સ્થાપના કરવાની. ત્યાર પછી હાથમાં જળ લઈ વ્રત કરવાનો સંકલ્પ કરવાનો અને ભગવાન શ્રી ગણેશનું પૂજનની શરૂઆત કરવાની. ભગવાન શ્રી ગણેશને સિંદૂર લગાડવાનું, પ્રસાદમાં મોદક ધરાવવાના, ફળ ફ્રૂટ ધરાવવાનું તેમજ લાલ રંગના ફૂલ ચડાવવાના અને ખાસ કરીને દુર્વા આ પૂજામાં ન ભૂલાય કે જે ભગવાનને અતિ પ્રિય છે તે પણ ભગવાનને અર્પણ કરવા જોઈએ. અને પૂજા પૂર્ણ થઈ જાય ત્યાર પછી તે દુર્વા આપણા મંદિરમાં અથવા આપણા તિજોરીમાં રાખીએ તો તે ખૂબ જ ઉત્તમ ગણાય છે. ત્યાર પછી ઘીનો દીવો કરવાનો, અગરબત્તી કરવાની, ભગવાનની આરતી કરવાની, ભગવાન શ્રી ગણેશનો કોઈ એક પાઠ કરવાનો, એક મંત્રનો જાપ કરવાનો, એક મંત્રની માળા કરવાની અને ત્યાર પછી જો ત્યારે જ સમય હોય તો આ વ્રતની વાર્તા પણ આ સમયે જ સાંભળી લેવાની. એટલે કે રાત્રે ચંદ્ર દર્શન સુધીમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આ વ્રતની વાર્તા કથા સાંભળી શકો છો. જો ઘરે પૂજા કરી હોય તો દિવસમાં સમય મળે છે ત્યારે ઘર આસપાસ કે ગણેશજીનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ. એ પછી જે લોકોએ આજના દિવસે વ્રત કર્યું છે તેણે રાત્રે ચંદ્ર દર્શન ખાસ કરીને કરવાના હોય છે. તો આ વર્ષે અષાઢ મહિનાની સંકટ ચોથનો ચંદ્ર દર્શનનો સમય છે રાત્રે નવ વાગ્યાને આડત્રીસ મિનિટનો. આ સમય પછી અથવા આ સમયે અથવા આ સમયની આસપાસ જ્યારે પણ આપના ઘરમાંથી ચંદ્ર દર્શન થાય ત્યારે દર્શન કરવાના, ચંદ્રદેવને દૂધ અને જળ મિશ્રિતથી અર્ઘ્ય આપવાનું અને મનોમન ભગવાન શ્રી ગણેશના પણ દર્શન કરવાના. અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે કદાચ એવું બની શકે કે આપણને ચંદ્ર દર્શન ન થાય તો થોડીવાર રાહ જોવાની. જો ચંદ્ર દર્શન ન થાય તો પાટલા ઉપર ચોખા વડે ચંદ્રની આકૃતિ બનાવીને ત્યાં જ ચંદ્રદેવના દર્શન કરી નમસ્કાર કરવાના અને એ દર્શન પછી આપ એકટાણું કરી શકો છો. એકટાણામાં પણ શક્ય હોય તો મીઠા વગરનું મોડું ભોજન લેવું જોઈએ. તો આ રીતે સંકટ ચતુર્થી વ્રતનો મહિમા છે તથા વિધિ છે તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય એ આપણે સાંભળ્યું. તો હવે આપણે ભગવાન શ્રી ગણેશનું સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરીશું અને ત્યાર પછી આ સંકટ ચોથની વાર્તા સાંભળીશું. તો શક્ય હોય તો આપ સૌ લોકો મારી સાથે આ સ્તોત્રનો પાઠ કરજો. સંકટનાશન ગણેશ સ્તોત્ર. નારદ ઉવાચ.
પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસં સ્મરે નિત્યમ આયુઃ કામાર્થસિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનनं દ્વાદશેતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેદ ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસૈઃ ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયઃ. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. અતઃ અષાઢવદી સંકટ ચતુર્થી વ્રત કથા, મહીજીત રાજાની કથા. દ્વાપર યુગમાં મહિષ્પતિ નગરીમાં મહીજીત નામના રાજા રાજ્ય કરતા હતા. તે પુણ્યશાળી અને પ્રતાપી રાજા હતા કે જે પોતાની પ્રજાનું પાલન પુત્રવત કરતા હતા. પ્રજા તેમને પ્રાણથી પણ અધિક ચાહતી હતી. રાજા બધી વાતે સુખી, પરંતુ તેની સંતાન હોવાથી તે સુખ રાજાને કાંટાની માફક ભોકાતું હતું. પોતાનું પિંડદાન તેમજ રાજવંશ ચાલુ રહે તેમ ઈચ્છતા હતા અને તેમણે પુત્ર પ્રાપ્તિ માટે ઘણું દાન પુણ્ય, યજ્ઞયાગ આદિ કર્યું, છતાં પુત્ર પ્રાપ્તિ ન થતા રાજા ઘણા નિરાશ થયા. તેમની ઉંમર વધતી જતી હતી. તેમણે નગરના વિદ્વાનો, બ્રાહ્મણો અને નગરજનોને એકઠા કર્યા અને દુઃખિત અવાજે કહ્યું કે મેં કોઈ પણ પાપ કર્યું નથી, મેં કોઈ ઉપર અત્યાચાર કર્યો નથી, બીજા કોઈનું ધન આંચકી લીધું નથી, પ્રજાનું પણ મેં પુત્રવત પાલન કર્યું, છતાં મારે ત્યાં પુત્ર પ્રાપ્તિ ન થતાં હું ઘણો નિરાશ થયો છું. જેથી આજે તમને બધાને એકઠા કરી કોઈ ઉપાય સૂચવવા જણાવું છું. બધા એકઠા થયેલ પુરુષોએ મનોમન વિચાર કરી પછી તેમાંના એકે કહ્યું કે રાજાએ દાન પુણ્ય, યજ્ઞયાગ આદિ કરવામાં કંઈ બાકી રાખ્યું નથી. હવે આપણે બધા એકઠા થઈ નગરમાં ભવ્ય યજ્ઞ કરો અને દેવોને વિનંતી કરી રાજાને ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવી પ્રાર્થના કરી.
બીજાએ કહ્યું કે આખા રાજ્યમાં ઢંઢેરો પીટાવી નગરજનોને જણાવો કે આપણા રાજાને ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તે માટે દરેક પોતાના ઘરમાં પોતાના ઈષ્ટદેવને પ્રાર્થના કરે અને નામ સંકીર્તન કરે, ભજન કીર્તન કરે. આમ કરવાથી ઈશ્વર કૃપા વરસાવશે અને રાજાને ત્યાં પુત્ર પ્રાપ્તિ થશે. આમ એકઠા થયેલાએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા. છેવટે નક્કી થયું કે રાજ્યના વિદ્વાનો, બ્રાહ્મણો અને નગરજનો નગર છોડીને વનમાં જઈ વસવું અને વનમાં જઈને તપશ્ચર્યા કરવી. આ મુજબ ઘણા લોકો વનમાં જવા ચાલી નીકળ્યા. ક્યાં જઈને એકાંતમાં નિર્જળ સ્થળે તપશ્ચર્યા કરવી તેની શોધખોળ કરવા લાગ્યા. તે શોધખોળ દરમિયાન તેમને એક મુનિના દર્શન થયા. તે મુનિ નિરાહાર રહીને તપશ્ચર્યામાં લીન હતા. તેમનું ભવ્ય લલાટ, કાંતિવાન મુખમુદ્રા, લાંબી સફેદ ભવ્ય દાઢી, લાંબી જટા, ભગવો વેશ, હાથમાં બે રખા રાખી પદ્માસન મુદ્રામાં પ્રભુ સ્મરણ કરી રહ્યા હતા. બધા તેમની નજીક જઈ પહોંચ્યા અને મુનિએ આંખ ખોલી આવનાર બધાને બેસવા જણાવ્યું. આ મુનિ લોમેશ ઋષિ હતા કે તેમણે બધાને આ જંગલમાં શા હેતુથી આવવું પડ્યું તેનું કારણ પૂછ્યું. ત્યારે તેમાંના એકે કહ્યું કે અમારા રાજા ઘણા દયાળુ, પ્રજાપાલક, ધર્મવત્સલ, દાનવીર અને સુરવીર છે. તેમને એકે સંતાન નથી. તેમને સંતાન પ્રાપ્તિ થાય તે હેતુથી અમે જાતે વનમાં જઈ તપશ્ચર્યા કરવા નિર્ધાર કર્યો છે. આપ ત્રિકાલદર્શી મહર્ષિ લોમેશ છો જાણી અમને ઘણો આનંદ થયો છે. આપ આ અંગે કોઈ માર્ગદર્શન આપશો એવી અમે આપને વિનંતી કરીએ છીએ. મહર્ષિ લોમેશ વાત સાંભળ્યા પછી ધ્યાનમગ્ન બન્યા અને થોડીવાર પછી તેમણે આંખ ખોલીને જણાવ્યું કે ભાઈઓ, હવે તમે ધ્યાન દઈને સાંભળો. હું તમને સંકટનાશક વ્રત બતાવું છું. આ વ્રત નિસંતાનને સંતાન પ્રાપ્તિ કરાવે છે અને નિર્ધનને ધનવાન બનાવે છે. અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થીએ એકદંત ગજાનનની પૂજા કરવી. વિધિવત રાજાએ વ્રત કરીને શ્રદ્ધા સહિત બ્રાહ્મણને ભોજન કરાવવું અને વસ્ત્રો દાનમાં આપવાના. આથી ગણેશજીની કૃપાથી તેમને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થશે. મહર્ષિ લોમેશની વાત સાંભળી બધાએ બે હાથ જોડી તેમને પ્રણામ કર્યા અને માર્ગ બતાવવા માટે સૌએ તેમનો આભાર માન્યો અને છેવટે બધાએ ત્યાંથી જતા પહેલા દંડવત પ્રણામ કરી તેમની રજા લીધી. નગરમાં આવી રાજાને આ વાત જણાવી. રાજાએ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરી પુત્ર પ્રાપ્તિ મેળવી. હે ભગવાન શ્રી ગણેશ, જેવા આપ રાજાને ફળ્યા તેવા જ આપ આ વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર, વાંચનાર, લખનાર તથા વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો, સર્વેની મનોકામના પૂર્ણ કરજો તથા સૌ લોકો ઉપર આપના આશીર્વાદ બનાવી રાખજો એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સંકટ ચતુર્થી વ્રતનો સત્સંગ કર્યો, એટલે કે મહિમા કથા વાર્તા વિધિ ફળપ્રાપ્તિ કથન સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સાંભળ્યું હશે અને આ વિડીયો આપ સૌ લોકોને પસંદ પણ આવ્યો હશે. તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.